નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા પેન્શનર સમાજ દ્વારા કેન્દ્ર સરકારના pensioner service sudhara bill ના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. bhavnagar શહેર અને જિલ્લાના પેન્શનરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને વડાપ્રધાનને સંબોધતું આવેદનપત્ર આપ્યું હતું. કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ ઠરાવ રદ કરવા માગણી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં bhavnagar જિલ્લા પેન્શનર સમાજના આગેવાનો અને પેન્શનરો હાજર રહ્યા હતા અને rajuaat કરી હતી.